નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જે માર્ચ બે હજાર ત્રેવીસમાં જે આપણે જોઈએ તો ઇંગ્લિશનું જે બોર્ડનું પેપર હતું તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, તમે કોમેન્ટ કરીને જણાવજો તમારે કેટલા માર્ક આવશે અને પેપર કેવું ગયું. તો મિત્રો, આપણે શરૂ કરી દઈએ પેપર સોલ્યુશન. તો મિત્રો, સેક્શન એ આપેલો છે મિત્રો. તો મિત્રો, આ તમારે રીડ કરી લેવાનો રહેશે અને આમાંથી પ્રશ્ન પૂછણ એ કરી લેવાના રહેશે મિત્રો. તો આપણે જોઈએ તો તો પહેલા ક્વેશ્ચનમાં, When was the Palakkad District Public Library started? આપણે જોઈએ તો સપ્ટેમ્બર બે હજાર તેરમાં આપણે જોઈએ તો એ શરૂ થઈ હતી. પછી યુનિક શું છે એ તમારે જાણી લેવાનું રહેશે મિત્રો. મિત્રો, આપણે આગળ વધી જઈએ. પછી છે મિત્રો, બીજો ફકરાવાળો ક્વેશ્ચન છે, Arun Krishnamurthy was just seventeen years old when he founded the N G O Environmental Environmentalist Foundation of India, A E F I. તો મિત્રો, આપણે જોઈએ તો what are the activities for Arun team? તો અરુણ ટીમ છે એ અરુણ ટીમ છે એ શું કરે છે મિત્રો? તો આપણે જોઈએ તો it beginning with the turtle walk, move to save turtle eggs and young hatching hatching in Chennai. તો આપણે જોઈએ તો એ શું કરે છે મિત્રો? અને મિત્રો, આપણે જોઈએ તો એની ટીમ કરે છે, એનો જવાબ અહીં છે મિત્રો. Arun and his team volunteers have cleaned beaches and the various water bodies in Chennai, Hyderabad, Delhi. તો મિત્રો, આપણે જોઈએ તો ક્લીન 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 કરવાનું કામ કરતી હોય છે. આ એનો જવાબ છે મિત્રો. પછી જો આપણે જોઈએ તો સત્તર વર્ષમાં શું શરૂ કર્યું હતું? તો અહીં જવાબ હશે N G O Environmentalist Foundation of India, E F I. તો મિત્રો, બીજાનો જવાબ આ રહેશે. તો મિત્રો, આપણે આગળ વધી જઈએ. પછી આ મિત્રો, ફકરાવાળા ક્વેશ્ચન આપણે પછી જોઈ લઈએ છેલ્લે મિત્રો. તો મિત્રો, આપણે સૌપ્રથમ આપણે જોઈએ તો બીજા આપણે ક્વેશ્ચનો જોઈ લઈએ મિત્રો. તો મિત્રો, આપણે ખરા ખોટા જોઈ લઈએ, પછી આપણે આગળના ક્વેશ્ચન પણ જોઈ લઈશું મિત્રો. Write with whether the sentence are true or false. તો મિત્રો, આપણે જોઈએ તો બારમા નંબરનું છે, Mother's eyes quickly understand the feelings and emotion of her children. તો મિત્રો, આ વિધાન સાચું છે. પછી છે બીજું, Miss Sullivan sacrifice sacrifice her eyesight for her student Helen. તો મિત્રો, એ સાચું છે મિત્રો. સેક્રિફાઈસ સેક્રિફાઈસ કર્યું હતું, કુરબાની આપી હતી. Birds can travel anywhere without the help of a map. વગર આપણે જોઈએ તો વગર નકશે આપણે જોઈએ તો એ ગમે ત્યાં જઈ શકે છે. આ ત્રણેય વિધાન સાચા છે. હેવી ફૂડ ડઝ not, તો આપણે જોઈએ તો heavy food does not slow down brain activities. તો મિત્રો, આ વિધાન ખોટું છે. શું મિત્રો? આ વિધાન ખોટું છે મિત્રો. તો મિત્રો, આપણે આગળ વધી જઈએ. પહેલાં ત્રણ સાચા ને ચોથું છે એ ખોટું, પંદરમા નંબરનું. તો મિત્રો, આપણે જોઈએ તો વિભાગ બી છે મિત્રો આ. તો મિત્રો, આ તમારા ક્વેશ્ચન, આ સેન્ટેન્સ આપણે જોઈએ તો આ તમારો ફકરો વાંચવાનો રહેશે ને આપણે છેલ્લે ક્વેશ્ચનો જોઈ લઈએ. તો મિત્રો, આપણે જોઈએ તો આ ક્વેશ્ચન આપણે છેલ્લે જોઈ લઈશું. પછી આપણે જોઈએ તો પછી આપણે જોઈએ તો Read the paragraph and answer the question. તો મિત્રો, આ ફકરો પણ વાંચવાનો રહેશે અને આન્સર દેવાનો રહેશે. પછી મિત્રો, આ કોષ્ટક આપેલું છે, એમાંથી આપણે જોઈએ તો એ પણ જોઈ લઈશું મિત્રો. પહેલાં આપણે વિભાગ સી જોઈ લઈએ, પછી આપણે આ બધા ક્વેશ્ચનો છેલ્લે આપણે જોઈએ તો કરાવી દઈશું. Match the language function with a sentence. તો મિત્રો, આપણે જોઈએ તો આ તમારા સેન્ટેન્સ સાથે જોડવાનું રહેશે. તેત્રીસમાં નંબરનો ક્વેશ્ચન છે, Tirth always go to school goes to school. Tirth always goes to school. તો આપણે જોઈએ તો એમાં શું આવશે? Tirth always goes to school. તો આપણે જોઈએ તો ગોઈસ છે, તો આપણે જોઈએ તો શું આવશે? વર્તમાનકાળ. તો આપણે જોઈએ તો describe function frequency of action. તો મિત્રો, આપણો જવાબ રહેશે પહેલાં બી. પછી છે Two frogs fell into the well. તો આપણે જોઈએ તો ફેલ આવ્યું મિત્રો, અહીંયા જુઓ તો ફેલ આવ્યું એટલે કે ભૂતકાળનું છે. તો મિત્રો, ભૂતકાળમાં શું આવશે? અહીંયા જવાબ આવશે સી. પછી છે The Sapteshwar temple near Sabarmati river in the ancient Shiv temple. તો describe the describing and specifying location છે મિત્રો. તો આવી રીતે જવાબ રહેશે. તો બત્રીસમાં નંબરમાં શું આવશે? બત્રીસમાં નંબરમાં આવશે સી. પછી તેત્રીસમાં નંબરમાં આવશે મિત્રો મિત્રો આપણે બત્રીસમાં નંબરમાં આવશે મિત્રો બી. બત્રીસમાં બી આવશે, તેત્રીસમાં સી આવશે અને આપણે જોઈએ તો ચોત્રીસમાં આવશે એ, ચોત્રીસમાં આવશે એ. તો આવી રીતે તમારે કરી લેવું. તો મિત્રો, આપણે આગળ વધી જોઈએ. પછી આપણે Choose the write the appropriate response focusing on function to complete the conversations. તો હીરવા છે મિત્રો, When will you celebrate the victory? તો સારવા તો સારવા શું મિત્રો કહે છે? તો આપણે જોઈએ તો એનો જવાબ મિત્રો આપણો શું રહેશે? તો મિત્રો, આપણો જવાબ રહેશે સી જવાબ રહેશે, We will celebrate in the evening. તો મિત્રો, આપણે જોઈએ તો we will you when will you celebrate the victory? તો વેન તો સમય છે, તો સમય માટે આ છે સી ઓપ્શન એ સાચો રહેશે. પછી મિત્રો, આપણે આગળ વધી જઈએ, છત્રીસમાં નંબરનું છે હીર. પછી આપણે જોઈએ તો એક્સચેન્જિંગ પ્લેઝન્ટ્રીઝ. તો આપણે જોઈએ શોપ શોપકીપર છે મિત્રો, Yes, what can I do for you? તો આપણે જોઈએ તો એમાં શું આપણે જોઈએ તો તો આપણે જોઈએ તો એમાં શું જવાબ આવશે મિત્રો? તો એમાં પણ આપણો જવાબ રહેશે છત્રીસમો બી જવાબ રહેશે, એક્સક્યુઝ મી. તો મિત્રો, આપણો જવાબ રહેશે બી રહેશે, Excuse me, can you please help me? તો મિત્રો, આપણે આગળ વધી જઈએ હવે. સાડત્રીસમાં નંબરનું છે Charmi, where are you sitting? તો મિત્રો, આપણે જોઈએ તો ક્વેશ્ચન પૂછ્યો છે મિત્રો. તો આપણે જોઈએ તો અહીં જવાબ રહેશે, સ્થળનું નામ પૂછેલું છે, તો સી જવાબ રહેશે, I am sitting near a man with a long beard. Man છે, એક માણસ છે, લોંગ બિયર્ડ એટલે કે મોટી દાઢી છે, એને આપણે પાસે બેઠી છે મિત્રો, એવું છે છે પછી મિત્રો, આપણે આગળ વધી જઈએ. Complete the sentence using the function in the brackets. તો ફંક્શન છે એ મિત્રો આપેલા છે, તેમાંથી આપણે પૂરવાના રહેશે. તો આડત્રીસમાં નંબર છે Mohanlal is a old. તો મિત્રો, આપણે જોઈએ તો Mohanlal is a old indicating contrast. તો વિરોધ દર્શાવતું વાક્ય લખવાનું છે મિત્રો, વિરોધ દર્શાવતું. તો આપણે જો વિરોધ દર્શાવવા માટે બટ ને વગેરેનો ઉપયોગ થાય છે, તો આપણે બટથી બનાવશું મિત્રો. તો આપણે જોઈએ તો મોહનલાલ બટ, અહીંયા બટ કરી નાખશું મિત્રો. તમે લખી નાખ્યું Mohanlal is old but તો આપણે જોઈએ તો he can walk fast, he can run પણ કરી શકીએ મિત્રો, run fast, he can run fast અને he can walk fast પણ કરી શકીએ મિત્રો. પછી છે મિત્રો આપણે આગળ વધી જોઈએ, બીજું ઓગણચાળીસમાં નંબરનું છે રિંકુ નોસ. તો મિત્રો ટોકિંગ અબાઉટ અલ્ટરનેટિવ, તો આપણે જોઈએ તો ટોકિંગ અબાઉટ અલ્ટરનેટિવ, તો આપણે જોઈએ તો either nor, either nor, either or, either neither nor, એના વિશે મિત્રો ઓર છે મિત્રો, આપણે તેને વાપરી શકીએ છીએ અહીંયા ઓર છે, પછી તો એધર નોર છે મિત્રો, એધર ઓર અને નેધર નોર છે મિત્રો, એ વાપરી શકીએ મિત્રો, આપણે બધું અહીંયા વાપરી શકીએ છીએ. રિંકુ નોસ, આપણે જોઈએ તો Rinku knows either either English either English or Gujarati, તો એ રીતે આપણે કરી લેવું મિત્રો. ચાલીસમાં નંબરનું છે, તો આપણે જોઈએ તો આસ્કિંગ અબાઉટ the quantity, તો મિત્રો આ આમાં જવાબ આવશે મિત્રો how much, તો અહીંયા મિત્રો how much એવી રીતે આવશે મિત્રો, how many અહીં ન આવે, અહીં છે હાઉ હાઉ મિત્રો આપણે જોઈએ તો how much milk do you drink, how much milk do you drink, તો મિત્રો એ રીતે પૂરી લેજો મિત્રો. પછી છે મિત્રો complete the paragraph filling in the blanks with a appropriate words from the brackets, તો મેરિડ, માઇન્સ અને ક્રોસિંગ, તો મિત્રો આપણે શું જવાબ રહેશે એમાં? તો મિત્રો આપણો જવાબ રહેશે પહેલો આપણે, તો પહેલાં મિત્રો જવાબ રહેશે આપણો માઇન્સ. કોલ, તો કોલ તો કોલસો ક્યાંથી મળે મિત્રો? માઇન્સ, માઇન્સ એટલે ખાણમાંથી. પછી આમ બીજા મિત્રો મેરિડ આવશે મિત્રો, મેરિડ આવશે અને ત્રીજા મિત્રો આપણે ક્રોસિંગ આવશે, જવાબ હશે ક્રોસિંગ. તો મિત્રો આવી રીતે તમારે પૂરી લેવું. તો મિત્રો આપણે આગળ વધી જોઈએ, Find and write the word having the nearest meaning. તો મિત્રો તમારે નિયરેસ્ટ મિનિંગ દેવાનો રહેશે મિત્રો. તો મિત્રો આપણે જોઈએ તો નિયરેસ્ટ મિનિંગ જોઈએ તો એન્ટિક, તો એન્ટિક તો મિત્રો શું થશે? તો એન્ટિક છે મિત્રો, તો એ થશે એન્શન્ટ, જવાબ આવશે એન્શન્ટ. પછી છે પીસ, તો શાંતિ, તો શાંતિ તો જવાબ આવશે ક્વાઇટ. એનિમી તો દુશ્મન, તો એનો જવાબ આવશે ફોય, એનિમી તો ફોય. તો મિત્રો આપણે જોઈએ તો સેક્શન ડી આપેલું છે મિત્રો, સેક્શન ડીમાં આપણે જોઈએ તો મિત્રો આ જવાબ આપેલા છે મિત્રો. આપણે જોઈએ તો તો આપણે આમાં શું આવશે એ જોઈ લઈએ, પછી આપણે જોઈએ તો ઇનડાયરેક્ટ ડાયરેક્ટ મિત્રો જોઈ લઈશું. સેતાલીસમાં નંબર છે સચિન પ્લેડ વેલ, તો મિત્રો આપણે જોઈએ તો સચિન પ્લેડ વેલ, તો એમાં શું જવાબ રહેશે મિત્રો આપણે જણાવવાનું રહેશે મિત્રો. સચિન પ્લેડ વેલ પણ but India will be lost, તો એમાં આપણો જવાબ રહેશે અહીંયા, અહીંયા જવાબ રહેશે બટ, બટ આવશે મિત્રો, વિરોધ દર્શાવે. Hirva is a my friend, Hirva is a my friend, her cousin lives in Indonesia. તો મિત્રો આપણે જોઈએ ત્યાં શું જવાબ આવશે? તો હુઝ, હુઝ હર, તો હુઝ આવશે મિત્રો, સંબંધ દર્શાવે છે મિત્રો, તો જવાબ રહેશે હુઝ. પછી છે મિત્રો my cousin Nand will be eat a sandwich, will eat a pani puri. તો મિત્રો આમાં જવાબ રહેશે મિત્રો એધર ઓર જવાબ રહેશે either or. My cousin Nand will eat either sandwich or panipuri એવી રીતે લખી શકીએ મિત્રો. પછી છે મિત્રો Rewrite a paragraph correcting the underlined words. તો મિત્રો અહીંયા કરેક્ટ કરવાનું રહેશે મિત્રો. King Mahabali was a great king. તો મિત્રો હુ અહીંયા આવશે, who who ruled over Kerala many years ago. He love, તો હી લવ્સ આવશે મિત્રો, લવડ આવશે મિત્રો. He loved his people very much. People loved him as many as they. અહીં વેરી મચ છે મિત્રો, આપણે અહીંયા શું આવશે? એઝ મચ. તો અહીંયા આવશે એઝ મેની નહીં પણ એઝ મચ. અહીંયા મિત્રો એઝ મચ એઝ they એવી રીતે મિત્રોનો જવાબ રહેશે, એઝ મચ એઝ. તો આપણે જોઈએ તો મેની ન આપણે લવની આગળ આપણે જોઈએ તો ભાવવાચક તરીકે મચ આવે તો હોય છે. પછી મિત્રો આપણે જોઈએ do as directed. તો મિત્રો આપણે જોઈએ તો શું કરવાનું છે મિત્રો આમાં? તો મિત્રો આ છે પેસિવ વાક્ય છે મિત્રો. પછી આપણે જોઈએ તો આ આ શું છે? બી બિગેન લાઇક this. તો મિત્રો આપણે જોઈએ તો passive, that boy is eating a mango. આપણે જોઈએ તો mangoes eaten by those boys. તે રીતે મિત્રો કરી લેવું મિત્રો. પછી છે મિત્રો આપણે જોઈએ તો select the question to get the underlined words, phrases and their answer. તો બાવનમાં નંબર છે There are seven colours in the rainbow rainbow શું મિત્રો? રેઇનબો. તો રેઇનબો છે મિત્રો, રેઇનબો એટલે મેઘધનુષ મિત્રો, મેઘધનુષ છે તો મિત્રો તો આપણે જોઈએ તો મેઘધનુષમાં there are seven colours in the rainbow, rainbow મિત્રો. પછી આપણે જોઈએ તો જવાબ હશે મિત્રો How many colours are there? તો મિત્રો સંખ્યા દર્શાવે છે તો આપણે how many મૂકવાનું રહેશે. How many colours, તો મિત્રો બહુવચન છે, How many colours are there in the rainbow? તો મિત્રો આપણે આગળ વધી જઈએ. ત્રેપનમાં નંબરનું છે Tirth can speak English fluently. તો આપણે જોઈએ તો એમાં આપણો જવાબ રહેશે મિત્રો અચ્છા how can. તો મિત્રો એ કરી શકે છે મિત્રો. How can through Tirth speak English? પછી મિત્રો આપણે આગળ વધી જઈએ. ચોપનમાં નંબરનો છે મિત્રો Ritenbhai was selected as a principal. તો મિત્રો આપણે કોણ? તો આમાં જવાબ રહેશે હુ. તો who was selected a principal? તો મિત્રો આ પ્રશ્ન પૂછવા માટેનું છે તો હુ આવશે મિત્રો. વાય તો શા માટે થાય છે, how can તો એ કરી શકે છે અને how did તો એ નહીં આવે. તો જવાબ રહેશે બી. પછી છે મિત્રો સેક્શન ઈ છે મિત્રો Write a paragraph in about one hundred fifty આપણે જોઈએ twenty five words on the following any one. The teacher I like most. પછી સેવ the environment છે મિત્રો, એના વિશે તમે લખી નાખ્યું છે. માય મેમરોબલ આપણે જોઈએ તો memorable day at Statue of Unity. પછી છે મિત્રો Charmi Patel writes and writes an email to her friends Hirva. તો મિત્રો એ તમારે લખી નાખવાનું રહેશે મિત્રો. પછી મિત્રો આપણે જોઈએ તો ચિત્ર આપેલું છે Describe the picture in about ten words. તો મિત્રો આ શબ્દોમાં લખવાનું રહેશે તમારે ત્રણ, આપણે જોઈએ તો દસ દસ જેટલા શબ્દો છે મિત્રો, ટેન સેન્ટેન્સ એટલે દસ જેટલા આપણે જોઈએ તો લખવાનું રહેશે, શબ્દોની પણ આપણે જોઈએ તો લીટી વગેરે લખવાનું રહેશે મિત્રો.
તો મિત્રો, આમાં શું શું આપેલું છે તેના વિશે તમે લખી શકો છો. ટેબલ આપેલું છે, ચેર આપેલી છે મિત્રો, પિક્ચર આપેલું છે, પછી મિત્રો કેટ છે, પછી બહારથી મિત્રો ઉતરી રહ્યો છે, એવું બધું લખી શકો છો તમે ઇંગ્લિશમાં મિત્રો. એના વિશે તમે લખી લીધું છે મિત્રો. તો મિત્રો, આ તો આપણું ઇંગ્લિશ વિષયનું મિત્રો પેપર સોલ્યુશન. મિત્રો, આપણે જોઈએ તો આ બાકીના ક્વેશ્ચનો છે મિત્રો. બાકી મિત્રો પેરેગ્રાફવાળા ક્વેશ્ચનો છે, તમારે કરી લેવા મિત્રો. મિત્રો, આપણે જોઈએ તો આ પેરેગ્રાફવાળા ક્વેશ્ચનો છે, તો આપણે જોઈ લઈએ તો Read the this ad and answer the questions. તો મિત્રો, આ તમારે કરી લેવા મિત્રો, કારણ કે સો ઇઝી છે મિત્રો. Where is a Kala Kendra situated? તો મિત્રો, કાલા કેન્દ્ર ક્યાં આપણે જોઈએ તો આપણે જોઈએ તો કાલા કેન્દ્ર ક્યાં સિચ્યુએટેડ, ક્યાં આવેલું છે? તો મિત્રો, આપણે જોઈએ તો એડ્રેસ મિત્રો આપેલું છે મિત્રો, ક્યાં આવેલું છે? તો આપણે જોઈએ તો કોન્ટેક્ટ નેહા જોશી શ્રી અહીંથી આપેલું છે, અહીં આપેલું છે મિત્રો, અહીંથી પાલનપુરમાં મિત્રો આવેલું છે. તો એ રીતે તમારે કરી લેવું મિત્રો. પછી મિત્રો, આ સાચું છે કે ખોટું એ તમારે જણાવવાનું રહેશે મિત્રો. તો મિત્રો, આ હતું આપણું ઇંગ્લિશનું પેપર સોલ્યુશન મિત્રો ધોરણ દસનું. તો આપણે સંપૂર્ણ રીતે જોઈ લીધું છે. બાકીના ક્વેશ્ચનો મિત્રો કરી લેજો તમે. તો મિત્રો, આપણે પેપર સોલ્યુશન એન્ડ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.